ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે આપના અનોખા નવા વ્લોગમાં. તમને બધાને આજ કમાવાનું છે કે આજે તમારો ભાઈ ભરવાનો છે ખેતરની અંદર, કેમ કે આ ભૂકો પડ્યો છે અને ભરવાનો છે તમારો ભાઈ ઘરમાં, કેમ કે થોડોક ઢગલો વહીતો છે ને મયુરભાઈ બીજો બધો હારી લીધો છે. તો આજે મિત્રો ભૂકો ભરવાનો કરી લીધું, પ્રક્રિયા ચાલુ. અને જો અમારે ભેંસને કે હક નથી થતું, તાલા ઉપર કે ખર્યું કરે, સાનું મને પાણી પીવે ને કેક ધારી છે. મિત્રો, ત્યાર પછી આપણે નાસ્તો વાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા અને હવે આપણે વર્ગી જવાને ભૂકો હારવા, કેમ કે એટલો ભૂકો વહીતો છે અને બીજા બધા મયુરભાઈ અને બધા હાર લીધો બોલા કાંઈ, કેમ કે હવે ખાલી એટલો ભૂકો હાર દેવાના, ઘરમાં પેક કરી દેવાનો છે. પછી આપણે બહુ બદલા એક બળદ લીધો છે આપણે નવીન પ્રકારનો, તો એને આપણે ટ્રેલિંગ દેવાની શરૂઆત કરવાની છે. તો ફટાફટ આપણે ભૂકો હારવાનો પહેલાં પતાવી દઈએ. મિત્રો, આપણે વાત કરવાનું બળદને ટ્રેલિંગ આપવાનું, મેં તમને કીધું તો આપણે ફટાફટ ચાલુ કરી દીધું છે. અને કેમ કે ટ્રેલિંગ આપવાની છે જોરદાર, કેમ કે એક બળદ ઉલટતો તો બહુ એટલે બહુ, તમે વિડીયોની અંદર જોયું હશે. અને ફટાફટ હવે ટ્રેલિંગની અંદર મારવાની છે, તો ટ્રેલિંગ દેવાની છે જોરદાર. મિત્રો, તમે બધા વિડીયોની અંદર જોયું તરેલાની અંદર બધું કઈ રીતના તમે મસ્ત હાલે છે કે નથી હાલતું, એકવાર તમે કમેન્ટ કરીને જોજો, કેમ કે સાચા વાળા બળદ હાંકવાવાળા લોકો હોય છે ને એના બધાને ખબર પડી જાય કેમ કે રેડી હાલે કે નથી હાલતો ભાઈ. અને ઓલો બળદ કેમ કે બેસી જતો હતો એટલે બદલાવી નાખ્યો, કેમ કે એ ભાઈ હાલતો નહીં, કેમ કે આરસુડો બહુ હતો બહુ એટલે. અને હવે આપણે એને ભૂકો ભરવાનું કામ છે, તો મેં કહ્યું પહેલાં પહેલાં બળદને આપણે ખેલવી લે, કેમ કે તડકો થાય ને બિચારા હાલી ના હાકે. તો મેં કીધું આપણે આ ખેતરની અંદર થોડીક હાલવાની મોજ કરીને ભાઈ એને મજા આવી ગઈ, કેમ કે હવે એ કે આપણે એ કાંઈ ખેતી કરવાની છે, માંડવી વાવવાનો ને એવું બધું એનો પ્રોસેસ છે. કેમ કે ઓણ તો લગભગ માંડવી વાવી નાખે, કેમ કે હજી નાના બળદ છે અને કેમ કે બેલો બેલો હાંકવો હોય તો એમાં હાલી શકે. અત્યારે તો હવે આપણે બીજું કંઈ એને ખેડ કરવાની હોય નહીં અને બધી ખેડ થઈ ગઈ છે. હવે આપણે મૂકવાના શાહ નાખવાના, તો શાહ નાખવા એક મોટું ટ્રેક્ટર આવે છે તો બધા શાહ નખાઈ જાય એક ફેરાની અંદર. અને હવે આપણે ભરી દેવાનો ભૂકો, તો મયુરભાઈ નીતિનભાઈને આપણે ફટાફટ હવે વર્ગી જાય અને ફટાફટ ભૂકોનો પ્લાન કરી નાખીએ, ઉખેરી નાખીએ. કેમ કે હેલો હેલો ભરે છે ને, કેમ કે સોમાં હું આવી જાય ને તો ક્યાંય ને નહીં, કેમ કે અહીંયા બધું હમું બધું ખેડાઈ જાય ને, કેમ કે અહીંયા તો પટ થોડોક વધારે છે એટલે ભૂકાની જગ્યા રોકે છે અડધો વીઘા જેટલું. તો મેં કીધું ફટાફટ આને ખેડી બેડી નાખીએ ને અને ભૂકાને અંદર ભરી દે. તો મિત્રો તમે બધા વીડિયો અંદર જોઈ રાખજો. મિત્રો, ત્યાર પછી હું થઈ ગયો છે ફૂલમ, એટલે ફૂલમ ત્યાર, કેમ કે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. અને ફટાફટ આપણે હવે જવાનું છે ઓલી વાડીએ, કેમ કે થોડોક ભૂકો હારવાનો રહી ગયો છે, કેમ કે તડકો થઈ ગયો તો ભાઈ કામ થાય એમ હતો. અને બળધું પહેલાં આપણે ટ્રેલિંગ દીધી સારી પણ જોરદાર અને તૈયાર થઈ ગયા. અને હવે આપણે જવાનું રખડવા માટે. તો ફાઇનલી મિત્રો રખડવા નીકળી ગયા. તડકો છે ગજબ રીતનો, કેમ કે પેલા ફટાફટ એટલે ત્યાં જઈ આવીએ. મિત્રો, અત્યારે ધોમીકો તડકો થઈ ગયો, આપણે હારી પાડનું જમી લીધું ને આપણે વાત કરવામાં પીલ પાપડો કાપવાનું કરી દીધું ચાલુ. અને આપણે જોઈએ કે કઈ રીતનો પીલ પાપડો પડવાનો છે. તો મોટો ભાઈ બગીચાની અંદર કેમ કે રેવલ કરવાનું છે વાડ, એટલે પીલ પાપડો કાપવાનું કરી દીધું કામ ચાલુ. અને ભાઈ અહીંયા ગજબ રીતનું કાપવાનું પ્લાન થઈ ગયો છે જોરદાર. અને જો ભાઈ કાપે એટલે બહાટી, કેમ કે પીલ પાપડો એ મોટો ભાઈ અને આમ સેટા ઊભી કે ત્યાં જાવ તો અવાજ નહીં આવે, તમે બધા જોઈ શકો છો. તો બહાર છૂટી પાડવા દેવાનો હે, તો પેલા ફટાફટ આપણે ઘડીક વાર જોઈએ રાખીએ તો આડી પડી જાય.
ગયો ગયો ગયો, એક જ ફેરામાં અંદર પાડી નાખો. બાકી જો કેમ કે કામ છે ભાઈ કાપવાનું જોરદાર, અને બહરાટી છૂટું કેમ કે કપાઈ ગયો અને ભાઈ કકરાટ થાય એટલે જોરદાર હો ભાઈ અહીંથી. તો આવી રીતનું ડગરું બગડું કાપીને પાડી દો, કેમ કે અહીંયા વાડ કરવાની તે ચોખ્ખી. અહીંયા તમે બધા જોઈ શકો આવી રીતના બધે પ્લાન છે કરવાનો, અને આવી રીતનું બધા પડી ગયો અને થઈ ગયું છે વ્યવસ્થિત રીતનું. અને હવે ફટાફટ આપણે ખડકી દેવાનું છે મિત્રો. ત્યાર પછી મિત્રો વાત કરવાનું થઈ ગયા, નાહી ધોઈને ત્યાર અને જવાના છે આપણે કાજરિયારા. તો ફટાફટ આપણે બસ પકડી લેવાની છે. અને કેમ કે અત્યારે કેમ કે તડકો છે ભાઈ ગજબ રીતનો ભાઈ, અને મેં તમને કીધું આપણે જવાનું હગાઈમાં, તો મિત્રો તૈયાર થઈ ગયા છે ને હવે આપણે કપડાં લેવા લેવાના છે, કેમ કે તમને એક ને એક જોડમાં તમને સારું નહીં લાગતું હોય. તો આજે ભાઈ એક નવી જોડ લેવાની છે, તો ફટાફટ આપણે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. નીતિનભાઈ થેલી પકડાવા દીધી, કેમ કે એ થોડુંક ઉપાડે તો વજન એને કંઈ સારું લાગે ને. તો મિત્રો ઓલો ફટાફટ આપણે નીકળી જઈએ. મિત્રો અત્યારે વાત કરવાનું તમારો ભાઈ ભૂગી ગયો માણાવદર, કેમ કે થોડાક વાળ થોડાક ડેમેજ થઈ ગયું, તડકાની અંદર થોડાક ફાટી ગયા ને વાળ, એટલે કેમ કે મજા ના આવે. કેમ કે હવે આપણે તો બસ સ્ટેશન જવા માટે ફટાફટ આપણે હાઈલે રાખીએ અને વહેલી વહેલી જુનાગઢની બસ પકડી લઈએ. અને જુનાગઢથી થોડુંક આપણે એને કામ હતું એટલે જુનાગઢ પહેલાં ફટાફટ આપણે ત્યાં જવું જોઈએ. અને ભાઈ તડકો છે તો ગમ ધોમ એટલે ધોમ ભાઈ. અને અમે નીતિનભાઈ ફટાફટ ઠેલો પકડાવી દીધો અને આપણે ત્યાં હાઈલા થયા. અને કેમ કે એને થોડુંક બહાર પાડવું છે, કેમ કે આજે તો ભાઈ જવાનું હગાઈમાં. તો તમે બધા મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ થોડુંક બન્યા રહેજો, તો તમને ખૂબ મજા આવશે જોવાની.
મિત્રો ત્યાર પછી આપણે પહોંચી ગયા, અમે નીતિનભાઈ જુનાગઢ પહોંચી ગયા અને હવે થોડુંક આગળ હાલવાનું છે, એટલે કેમ કે ખોટા ભાઈ દસ પંદર રૂપિયા દઈ દેવાના, કેમ કે કારણ વગરના. અમે નીતિનભાઈ ફટાફટ હાલ્યા જઈએ. તો મિત્રો અત્યારે જુનાગઢમાં અમે નીતિનભાઈ ઊભા છે અને કેમ કે રિક્ષા મળતી નથી અને કઠણ વાત છે ભાઈ, કેમ કે અહીંયા આગળ જવું છે, કેમ કે પહેલાં ભાઈની ઘરે જવાનું, પછી ડાયરેક્ટ સગાઈમાં જવાનું હોય. તો આજના મિત્રો આપણે વ્લોગ અહીંયા જ પૂરો થાય છે ને, કેમ કે વ્લોગ સારો લાગે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફટાફટ આપણે હોયા જઈએ.